વાલ્મીકી સમાજને વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે. વાલ્મીકી સમાજ મોટાભાગે સફાઈ કર્મી તરીકે ફરજ બજાવે છે, એમાં પણ ખૂબ એમને અન્યાય થઈ રહ્યો છે, એમનું શોષણ પણ થાય છે. ત્યારે વાલ્મીકી સમાજના આગેવાન અને વંદનીય લાલજી ભગત એ વાલ્મીકી સમાજને થતા અન્યાય મામલે ન્યાય માંગવા માટે અરવલ્લીથી દિલ્હી દંડવત જઈ રહ્યા છે. પ્રધાનમંત્રીશ્રીને મારી વિનંતી છે કે કોઈ પણ હિસાબે એમના પ્રશ્નોનું સોલ્યુશન લાવી દો. એ તમને ત્યાં દિલ્હી મળવા માટે દંડવત થઈને આવી રહ્યા છે. કેટલો કષ્ટ વેઠી રહ્યા છે પોતાના સમાજ માટે. પણ ત્યારે પ્રધાનમંત્રી શ્રી, આપણી ફરજ છે કે એ અહીંયા પહોંચશે પછી તમે કદાચ એમને મળશો, પણ એમને કેટલો સમય લાગી જશે, કેટલી કઠિનાઈની પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. મારી વિનંતી છે તમામ ભાજપના આગેવાનો, નેતાઓને પણ કે તુરંત પ્રધાનમંત્રીશ્રીને આનાથી વાકેફ કરવામાં આવે અને વાલ્મીકી સમાજ ઉપર જે ગુજરાતમાં અન્યાય થઈ રહ્યો છે એનો કાયમી ઉકેલ લાવવામાં આવે.